ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આજે મહત્વપૂર્ણ કેબિનેટ બેઠક મળવાની છે. આપને જણાવી દઈએ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠક મળવાની છે, સીએમની અધ્યક્ષતામાં બેઠક મળવાની છે. તો વરસાદની સ્થિતિ, વાવેતર પર ચર્ચા થશે આ બેઠકમાં. શાળા પ્રવેશોત્સવ સહિતના મુદ્દાઓ પર પણ ચર્ચા કરવામાં આવશે. આ સાથે વધુ માહિતી આપવા માટે ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, આજે કેબિનેટની બેઠક મળવાની છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં, શું કહેશો?
જી, ચોક્કસ. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક દસ વાગે શરૂ થઈ ગઈ છે. આ બેઠકમાં તમામ કેબિનેટ મંત્રીઓ, કક્ષાના મંત્રીઓ અને વિભાગના અધિકારીઓ હાજર રહેતા હોય છે, પરંતુ આજે ગૃહમંત્રી હર્ષ સંઘવી વિદેશના પ્રવાસે હોય છે, તેઓ હાજર રહી શક્યા નથી. અને બેઠકની વાત કરવામાં આવે તો બેઠકમાં ચોમાસાને લઈને તેમજ જે ડેમોમાં જે જળ સંગ્રહ છે તે તેમજ ભારે વરસાદની આગાહીને લઈને ચર્ચા કરવામાં આવશે, તેની સમીક્ષા કરવામાં આવશે. કેટલા ડેમો ભરાયેલા છે, કેટલા ખાલી છે, તેમજ વધુ વરસાદ પડે તો કેવા પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ શકે, તેને નાથવા માટે શું કરવું જોઈએ, તમામ પ્રકારની આજની બેઠકમાં ચર્ચા થાય તેવી શક્યતા છે. સાથે શાળા પ્રવેશોત્સવને લઈને પણ સમીક્ષા કરવામાં આવશે કે શાળા પ્રવેશોત્સવ શરૂ થઈ ગયો છે. દરેક મંત્રીને જિલ્લાની જવાબદારી આપવામાં આવી હતી, દરેક અધિકારીને જવાબદારી આપવાની હતી આપવામાં આવી હતી, તેની સમીક્ષા કરવામાં આવશે. કેવા પ્રકારનો રિસ્પોન્સ મળ્યો આ તે સમગ્ર જે માહિતી છે તે મુખ્યમંત્રીને આપવામાં આવે તેવી શક્યતા છે. સાથે એરક્રેશમાં જે માર્યા ગયેલા છે તેમની સહાય મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે. સાથે ભારે વરસાદના કારણે રોડ રસ્તા તૂટી ગયા છે, તેના સમારકામ મુદ્દે ઝડપી જે રસ્તા સારા થાય તેની પણ ચર્ચા કરવામાં આવે તેવી શક્યતા છે. વરસાદ બાદ જો રોગચાળો ફેલાય તો તેને આગોતરા આયોજન મુદ્દે તે શું કરવું તેની અંગે પણ ચર્ચા કરવામાં આવશે. આ તમામ જે મુદ્દાઓ છે તે આજની બેઠકમાં ચર્ચા તેવી શક્યતાઓ છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આપને જણાવી દઈએ કે ગતરોજ પણ સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે એટલે ગાંધીનગર એસઈઓસી ખાતે વેધર વોચ ગ્રુપની બેઠક યોજાઈ હતી, જેમાં રાજ્યમાં ચોમાસાની સ્થિતિ અને તે માટે સંબંધિત વિભાગોની તૈયારી અંગે સમીક્ષા હાથ ધરવામાં આવી હતી. સાથે સાથે આપને જણાવી દઈએ કે રાજ્યના વિવિધ સ્થળે એનડીઆરએફ, એસડીઆરએફની બત્રીસ ટીમો તૈનાત કરી દેવામાં આવી છે. આ ઉપરાંત જો છે બે ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. રાજ્યના બસો ને છ જળાશયો પૈકી એકવીસ જળાશયો હાઈ એલર્ટ પર છે, બાર જળાશયો એલર્ટ પર તથા ઓગણીસ જળાશયો જે છે વોર્નિંગ પર છે. તો આજે સીએમની અધ્યક્ષસ્થાને કેબિનેટ બેઠક મળવાની છે. વરસાદની સ્થિતિ, વાવેતર પર ચર્ચા થઈ શકે છે.